દર્શક મિત્રો નમસ્કાર, BHATI TV માં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે જૂની નગરપાલિકા સામે છેલ્લા બાર વર્ષથી બનતો બગીચો, જેને આપણે અદ્યતન બગીચો બનાવવા માટે થઈને બાર વર્ષથી નગરપાલિકા હજી બગીચો બનાવી રહી છે. બગીચાની અંદરમાં ઘણી બધી વસ્તુઓ ઉમેરવામાં આવશે, જેમાં amphitheatre, yoga centre, digital foundation, jogging garden, kids playing area, glow garden, cafeteria, toilet અને પાર્કિંગ સહિતની સુવિધાઓ યુક્ત ગાર્ડન વસાવવા માટે થઈને નવ પોઈન્ટ પચાસ કરોડ ફાળવ્યા હતા. જે તે સમયે બે હજાર એકવીસ, દર્શક મિત્રો ખાસ આ સાંભળજો, બે હજાર એકવીસની અંદરમાં નવ પોઈન્ટ પચાસ કરોડનો ખર્ચ ક- થયેલો હતો, પણ અત્યારે જો આ સુવિધા વધારે કરવા માટે થઈને દસ પોઈન્ટ પચાસ કરોડનો ખર્ચ, એટલે તમે વિચાર કરો કે કેટલો બધો ખર્ચ હવે વધી ગયો છે. અને આ ગાર્ડન બનાવવા માટે થઈને હજી પણ નગરપાલિકા ફાંફા મારે છે, હજી આ બગીચો બન્યો નથી. આપ જોઈ શકો છો, હજી બગીચો હજી અધૂરો પડ્યો છે અને બગીચાની અંદરમાં હજી તમે પ્રાથમિક હજી સુવિધાઓ એની અંદરમાં આપી હોય એવું તમને લાગી રહ્યું છે. હું તમને એક આખો એરિયલ વ્યૂ બતાવું છું કે ખરેખર નગરપાલિકા શું કરે છે, આ બગીચાને બનાવે છે કે વાંકાનેરની જનતાને બનાવે છે કે શું કરે છે? ખરેખર કોઈ પણ બગીચો બનાવવો હોય તો એને પોતાની એક એક સ્ટ્રેટેજી નક્કી હોવી જોઈએ. આના માટે થઈને અમે હું છેલ્લા બ- આઠ વર્ષ પહેલા હું નગરપાલિકાનો સભ્ય હતો ત્યારે અમે ઠેઠ દીવ અમે બગીચો જોવા માટે ગયેલા. હવે એને પણ આજે ઘણા વર્ષો થઈ ગયા, બગીચો બનતો નથી. બગીચાની અંદરમાં ડિઝાઇનો બનાવવા બનાવ કરો છો, એટલે ખરેખર હજી બગીચો હજી પ્રાથમિક હજી પાપા પગલી ભરે છે અને એની અંદરમાં દસ પોઈન્ટ પચાસ કરોડનો ખર્ચ કરી પૂર્ણ કરી દેવાશે એવું કહેવામાં આવે છે. જે બે હજાર એકવીસમાં નવ પોઈન્ટ પચાસ કરોડનો જે ખર્ચ થવાનો હતો એના બદલે આજે ખર્ચ પણ વધતો જાય છે. આ ખર્ચ કેના ઉપર છે? નગરપાલિકાના જે નગરજનો છે, તમારા અને મારા ઉપર આ ખર્ચ વધતો જાય છે. પણ નગરપાલિકાને કોઈ પડી નથી કે આ બગીચાને આપણે તાત્કાલિક ત્વરિત બનાવીએ. જો સરસ મજાનો વાંકાનેરનો પેલેસ અને સંધ્યા ઢળતી હોય ત્યારે તમને એક અહીંયા ટહેલતા હોય તો તમને ખરેખર આ બગીચાની એક મોજ આવે એવી એક જગ્યા છે. સરસ મજાની જગ્યા છે. એક વાંકાનેરનું એક બે નંબરનું નજરાણું બની શકે એમ છે. પણ નગરપાલિકાને શું છે કે કોઈ પણ કામ લે છે પણ હજી પૂર્ણ કરતી જ નથી. આજે બાર બાર વર્ષ થયા, જો આ બગીચો ન બને તો ખરેખર આપણા માટે તો ખરેખર આ એક દીર્ધા કહેવાય કે ખરેખર તમે કોઈ કામ લ્યો છો એ પૂર્ણ કરવામાં કેમ વાર લાગે છે? આજે પૈસા છે, તમારી પાસે બધું જ છે, તો શું કામ તમે બનતા બનાવતા નથી? તમારી પાસે ગ્રાન્ટ છે, માણસો છે, તો તાત્કાલિક ધોરણે આ બગીચો બનવો જોઈએ એવી લોકોની લાગણી ને માંગણી છે એમ. દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છે નગરપાલિકા સંચાલિત લગભગ છેલ્લા બારક વર્ષ થયા જે બગીચો બની રહ્યો છે. હવે બગીચો બનતા બનતા આજે બગીચો બગીચા જેવું થઈ ગયું છે, કારણ કે આજે બગીચો બનાવે છે તો એની અંદરમાં જે એની ડિઝાઇનિંગ જે છે, એનું જે કન્સ્ટ્રક્શન છે, એનું જે લેઆઉટ છે, આ બધું બનાવતા બનાવતા આજે બારક વર્ષ જેવું સમય થઈ ગયો છે. તેમ છતાંય આજે કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો છે, તેમ છતાં હજી બગીચો હજી બગીચો બન્યો નથી. અને બગીચો હજી તમે જુઓ તો તમને એમ થાય કે આ બગીચો કઈ રીતે બને છે, કારણ કે બગીચો બનાવવો હોય તો તુરંત બની જાય, એના બદલે આજે બગીચો હજી બન્યો નથી. અને વાંકાનેરમાં એક પણ સારું બગીચો, બેસવાનું કોઈ સ્થાન નથી, સારો એક બાકડો નથી કે સારી કોઈ પણ ટાઉન હોલ નથી કે સારી બીજી કોઈ પણ એક્ટિવિટી નથી. એમ કોઈ બહારથી આવનાર વ્યક્તિને કોઈ વાંકાનેરમાં જોવા જેવું કોઈ પણ સ્થળ નથી. તો ખરેખર વાંકાનેરના તમામ રહીશોની માગણી છે કે આ બગીચાને તાત્કાલિકના ધોરણે બનાવી અને બનાવે તો ખૂબ સારી વાત છે, કારણ કે એની તાતી જરૂર છે.
આ બગીચો ઘણા વર્ષથી બને છે પણ કે રમવાની સુવિધા નથી, તો આ બગીચો જલ્દી બને એવી અમારી સુવિધા છે કે આ જલ્દી બગીચો બને ને અમને ક્રિકેટ રમવા માટે એવું મેદાન આખું બનાવે એવી અમારી સુવિધા છે.
અમારે રમવા હાટુ કાંઈ જગ્યા નથી ક્યાંય, બધે ઘાસફૂસ છે ને સરખી કે જગ્યા નથી, ગાર્ડન નથી. આ બની જાય જલ્દી તો સારી વાત.
ધીરે ધીરે ઘોડે પરી ચડીએ રે બાબો રામદેવ, હરે હરે બાજો હાથ દિયો ભારત બોણી બાબા હમણે બોલે ઘુઘરા બાજે રે મારે એમાં.